માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજની અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી ચેલેન્જ વિડીયોમાં. અને આજની અમારી ચેલેન્જ વિડિયો એકદમ નવી ચેલેન્જ વિડિયો છે. અને આજની અમારી ચેલેન્જ વિડિયો બાટલો ઊભો રાખવાની ચેલેન્જ વિડિયો છે. અને આ બાટલો કઈ રીતના ઊભો રાખવાની છે એ હું તમને જણાવી દઉં. જેમ કે આપણે આ પથ્થર પડે છે, આ પથ્થર ઉપર આ રીતના બેસીને દરેકને એક મિનિટનો ટાઈમ આપવામાં આવશે અને એક મિનિટના ટાઈમની અંદર સૌથી વધારે આ બાટલો કોણ હ જેને બેસી ના ફાવતું હોય તે ઉભે ઉભે પણ બાટલો ઊભો રાખી કે છે. અને એક મિનિટના અંદર સૌથી વધારે જે આ બાટલો ઊભો રાખશે તેને રૂપિયા સોનું ઇનામ આપવામાં આવશે અને તે વિજેતા થશે.
બરાબર છે, બરાબર છે રાજેશજી.
ચેલેન્જની શરૂઆત કરીએ. નિક્કીજી, તમે આપણે ટાઈમર કાઢો. આપણે નિક્કીજી ટાઈમર કાઢીએ અને હું દરેકને વારા ફરતી બોલાવું છું. તો સર્વપ્રથમ મારે બોલાવા છે મિત્રો, આપણે સર્વપ્રથમ બોલાવી લઈએ આપણા સાહિલને કે સાહિલ તો બાટલો ઊભો રાખવા આવી જાય. અને મિસ્ટર સાહિલ હવે આપણે બાટલો ઊભો રાખવા. સાહિલ, તારે ઊભો ઊભો રહો છે બેસીને? એ જે તમે ટાઈમર ઉપર ધ્યાન આપજો. તો આપણે સાહિલજી, તમારું બેહવું છે કે ઉભે ઉભે?
ના ટાઈમર ઉપર થાય.
તો લો સાહિલજી, મેં તમે આ સાઈડથી જવા ને જે સાઈડથી ફાવે એ સાઈડથી.
લે ટાઈમર ચાલશે, આટલે રહે તો સાઈડ
ના ના, આપણે આ સાઈડથી રહી કો ના, ખાલી ઓનલી ફોર આ જ સાઈડ. બેહવું હોય તો બેસી કો ને ઊભો રહેવું તો ઊભી ઊભો રાખી કો.
તો બાજુ બરાબર.
તો નિકીજી, તમે ટાઈમર સ્ટાર્ટ કરો અને એક મિનિટ હો. તમે સાહિલજી, તમે રેડી છો?
એક જ મિનિટ હેલો,
રેડી.
અને નિકીજી તમે?
રેડી જ જમો.
તો
લેસ્ટ સ્ટાર્ટ.
એક શું વાત છે સાહિલજી?
એક શ્વાસ બે
બે. શું વાત છે સાહિલજી? બે,
બે પાડ્યા છે.
ત્રણ, વાહ વાહ,
ત્રણ, ચાર, પાંચ, વાત છે. છ,
मजा आया।
સો સો સો. અરે ભાઈ સાહેબ, સો ઉભા રહ્યા.
ઓ
સો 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 સો
ઓ
કેટલા સેકન્ડ?
સાત.
સાત, ત્રીસ સેકન્ડ છે
કેટલા?
આઠ નહીં
હા હા, સાત છે, સાત,
તો પોત્રીસ સેકન્ડ છે સાહેબ.
આઠ,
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 આઠ.
નવ,
નવ,
નવ. નિકીજી ટાઈમર.
બેતાળીસ તેતાળીસ સેકન્ડ છે.
દસ,
દસ, અગિયાર,
પિસ્તાળીસ,
અગિયાર,
પચાસ, એકાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન,
અગિયાર, અગિયાર. સાહિલજી અગિયાર, અગિયાર. હા હા, આ તો કાઢો.
સ્ટોપ.
અઠાવન, સ્ટોપ.
હા, અગિયાર બાટલા. શું વાત છે?
અગિયાર અગિયાર, વાહ વાહ.
એ આ બાટલા તો આવું હારું ઘણું કાઠું કામ છે.
બે સાહેબ તારે
અને સાહિલજી આપણે અગિયાર બાટલા ઉભા રાખ્યા એક મિનિટના અંદર. શું વાત છે સાહિલજી, તમે ખૂબ પ્રેક્ટિસ કરી લાગે બાટલાની. તમે પ્રેક્ટિસ કરતા ખરી?
હા, કાયમી વાળી હોદના.
કેટલી? તમે આપણે મિત્રો જોયું કે આપણો સાહિલ અને સાહિલ શું એક મિનિટના અંદર આપણે અગિયાર બાટલા ઉભા રાખીએ. તો સાહિલ તો દરરોજ ઘરે દરરોજ પ્રેક્ટિસ કરતો?
દરરોજ.
શું વાત છે મિત્રો, તમે જોઈ શકો છો કે પ્રેક્ટિસ કરવાના શું ફાયદા થાય છે. અને પ્રેક્ટિસ કર્યું ને એક મિનિટના અંદર અગિયાર બાટલા ઉભા રાખ્યા એટલે વાહ સાહિલ, એટલે તારી તો જોરદાર, એટલે ટેલેન્ટ તારું સારું છે. અને હવે આપણે બીજા નંબર બોલાવી લઈએ આપણા મેહુલને કે મેહુલ તો આવી જાય. અને હવે આપણે મેહુલ રેડી?
તો સ્ટાર્ટ. ઓહો,
બે સેકન્ડ.
બે હોય તો બે શીખવું તમે જમ ફાવે ઊભા રહો, ઊભા રહો.
ઓહો, આપણે મેહુલજી ને તો કોઈ નહીં આવડતું.
મેહુલજી લગભગ ઊભો નહીં રાખી કે મને એવું લાગે છે. કોણ?
એક,
એક, બે,
બે, બે, સાહિલજી તો આગળ ના થઈ ગયો.
ત્રણ,
ત્રણ,
શું કહેવાય?
ના થઈ, ચાર, આડો મત પેલા ઉભો રહેવા જો.
હા તો ભાઈ ચાર, પાંચ,
પાંચ,
એક બત્રીસ સેકન્ડ તો થઈ જ જાય.
પાંચ,
પાંચ, શું વાત છે?
છ,
સો, સો, સો,
બેતાળીસ સેકન્ડ, તેતાળીસ,
તો પછી
હવે તો ના આવે કદાચ.
સાત,
આઠ, આઠ છે. પચાસ સેકન્ડ છે, દસ સેકન્ડ બાકી છે.
હા, સાત, સાત, આઠ,
પાંચ જોવે હવે. આઠ,
હવે તો ના જાય.
નવ, સત્તાવન, દસ,
નવ,
તો નવ
નવ, નવ,
નવ. કેટલા છેટા રહ્યા? બે જ.
બે
તો શું વાત છે મિત્રો, આપણે મેહુલજી પણ જોરદાર બાટલા ઉભા રહ્યા છે. એક મિનિટના અંદર નવ બાટલા ઉભા રહ્યા છે, પણ એ આપણે સાહિલજી થી બે કદમ પાછળ રહ્યા છે. આપણે સાહિલજી અગિયાર બાટલા ઉભા રાખ્યા છે. ખરેખર સાહિલજી હજી તમે પહેલા ક્રમે છો ને તમે ખાલી થોડા રહી જાય, સ્પીડ કરવાની હતી મેહુલજી તમારે. ને હવે આપણે બોલાવી લઈએ આપણા રાહુલ ને. તો રાહુલ તું આવી જા. અને રાહુલ રેડી.
રેડી છે? સ્ટાર્ટ.
એક,
ઓ
બે,
ઓ ઓ
ત્રણ, ત્રણ શાહી. એ
ઓ હવે ગયા રાહુલજી, હવે એમ હવે ભૂલી ગયા.
મગજ શાંત કરો.
ચાર,
ચાર,
ઓગણીસ.
પાંચ, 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 પાંચ,
ચોવીસ સેકન્ડ જતા.
પાંચ, પાંચ.
મારો
હવે
એ રાહુલજી, તમે શું કરો? પ્રેક્ટિસ કરો છો ઘરે?
પાંચ, હવે હવે ગયા હે. સો સેકન્ડ કોની કી?
પોત્રીસ સેકન્ડ છે. તો રાહુલજી આપડે અડત્રીસ સેકન્ડ, ચાળીસ,
સાત,
એક બેતાળીસ, તેતાળીસ, ચુમ્બાળીસ, પિસ્તાળીસ, છેતાળીસ, સુડતાળીસ, અડતાળીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન,
સાત, આઠ છે. ખરા ટાઈમે નહીં પડી ગયો. આઠ, લ્યા, આઠ,
જલ્દી.
પંચાવન, છપ્પન, સત્તાવન.
આઠ. શું વાત છે મિત્રો, આપણે રાહુલજી પણ એક મિનિટના અંદર આઠ બાટલા ઉભા રહ્યા છે.
ટાઈમર ચાલુ.
મને તો લાગતું હતું કે રાહુલજી ઘરે તો જબર બાટલા પાડે, પણ ખરા ટાઈમે તો સાહિલ
પણ સો રૂપિયા જીત્યા, થોડા પાછા પડી ગયા.
હાલ તો પેલા ક્રમે આપણા સાહિલજી વાઘ જેવા પડ્યા. શું વાત છે સાહિલજી?
સાહેબજી વાઘ જેવા છે. અને ટાઈમર ચાલુ હતું ને તો કે મારાથી આગળ ના જાય કે સ્ટોપ ચો કે મારે રાહુલજી ઉભા થઈ ગયા.
અને ને હવે આપણે બોલાવી લઈએ તો આપણે હવે છોકરાની કહાનીઓ આપણે હવે થઈ ગઈ પૂરી. અને હવે આપણે આવી જશે આપણા જેન્ટ્સ, આપણા વિષ્ણુજી. તો વિષ્ણુજી તમે આપણે સ્ટેજ ઉપર પધારો.
પહેલા વિષ્ણુજી, અને એના હાથમાં બાટલો તો લાગશે શીશી જેવો.
વાતો
શીશી જેવો એટલે કે બાટલો ભમાશે લગભગ આકાશમાં ના જતો રહે.
મેં કરી વાંચેલો જ નહીં.
હા,
લો તો આપણે આવી ગયા છે આપણા વિષ્ણુજી. તો વિષ્ણુજી તમારો નીચે ટાઈમ.
તો રેડી છે વિષ્ણુજી?
Ready ready.
તો સ્ટાર્ટ.
હા, એક માઇન્ડેડ માઇન્ડેડ.
હા, ઓ વિષ્ણુજી, તો એક તો ઉભો રહે છે તમારો, એમ કે કોમેડી છે ના કહેવાય.
હા, એક એક વાત છે.
ઓ ઘણો ઊંચો ઉલાડી નાખો છો.
એક ઘણો ઊંચો જવા ગયો છો. એક,
સોળ સેકન્ડ છે આ, એક ઉભો રહ્યા છે, બે ઉભા રહ્યા છે, સત્તર ઓગણીસ વીસ સેકન્ડ.
બે, બે ઉભા રહ્યા છે. હા, બાટલા ઊંચા ઊંચા પલાળે એટલે ટેપા માંથી નીકળી જાય છે. બે નો છે ને.
પણ વિચાર કરી દેખશું.
ઓહો
ઓહો, ઉભો રહેવાનો પ્રયત્ન થાય પણ પડી જાય.
ઓહો
બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સ્ટોપ.
ઓહો, બે. ના ના, Stop stop.
આ તો શિયાળો કે અમુક એક થાય.
બે કર્યા. વિષ્ણુજીને કેવું એવું હતું કે એક મિનિટ અંદર હું એક પણ બાટલો નહીં ઉભો રાખી શકું, પણ તોય પણ તેમને કોશિશ સારી કરી. બે બાટલા તો તેમને મિનિમમ ઉભા કર્યા, એટલે વિષ્ણુજી હા સડી ગયો.
હા, શરીરને તો મને મનોરંજન લાગ્યું.
મનોરંજન લાગ્યું, એને થોડો ખારો લાગ્યો ને. હવે આપણે બોલાવી લઈએ આપણા કોને આબુ છે, આવી રહ્યા છે રમેશજી, જો કે આપણા સાહિલજીના પપ્પા છે. એને સાહિલ તો પહેલા ક્રમે પડે, જો કે હવે બેટા તો બેટા હે, અબ બાપ આ ગયા તો બાપ ક્યાં કર સકતા હે, હમ દેખતે હે. રમેશજી આવી ગયા છે. હેડો તો રમેશજી રેડી?
Ready ready
તનિકીજી timer પકડો.
Ready start.
Ready ready.
ના, મુહૂર્ત ખોટું છું હે.
ઓહો,
ઓહો, રમેશજીને કાઠું છે હો.
હા, રમેશજીને ફાવશે ને, કેમ કે થોડો ઓગળી વાજેલું લાગે છે.
હા, રમેશજી એક તો
તો તમારે બત્રીસ સેકન્ડ છે, તેત્રીસ સેકન્ડ છે, પછી કે
રમેશજીને
ખાતો ને ખુલે શું?
ઉભો રહેશે નહીં. હે, ખાતો ખોલા હે ને એવું લાગે છે કોણ?
હા તો તો કાઠું હે. વિષ્ણુજી થી આગળ તો સારી વાત. હા હા
ઓહો, આ બે આવું પડશે રમેશ જ્યાં ગયું.
હા,
ઓહો, ચુમ્માળીસ સેકન્ડ થઈ ગયા તમારે. એક તો ખાતો તો ખોલો.
બાટલા આડા નાખો પડે.
પચાસ સેકન્ડ થઈ ગયા. એકાવન, બાવન.
એક ના ના ના, ભગવાન નહીં, મેમ્બરો બધી બાચી.
ઓહો, ખાતો ખોલ્યો. હા, એ સ્ટોપ.
આપણે સર રમેશજીએ એક બાટલો પાડ્યો હે, સારું કહેવાય તો એક તો પાડ્યો, હાથે વાજેલું હતું તો પણ.
એક બાટલો છતાં પણ અંગે પાડ્યો.
પહેલા ક્રમે આપણે સાહિલજી છે ને. હવે આપણે બોલાવી લઈએ આપણા દિનેશજીને કે દિનેશજી તમે બાટલો ઉભો રાખવા માટે આવી ગયો.
તો રેડી, તો સ્ટાર્ટ.
રેડી.
ઓહો,
ના ના, મગજ ફરવા જ લાગે.
દસ સેકન્ડ છે તમારે.
ઓહો, કોઈ નહીં પાડી કહેતા તો.
તમારું સપનું ખોલ.
બાટલો.
છવ્વીસ સેકન્ડ થઈ ગયા. ખાતો હજી ખોલ્યો નહીં આપણે દિનેશજી. પોચ પોચ બાટલાનો અંદાજ માર્યો છે રાજેશે, પણ એ કોઈ ખોલ્યો નહીં હજી ખાતો.
બરાબરી કરો મારી, બરાબરી કરો, બરાબર.
બરાબર કરો. ઓ, ખાતો ખોલ્યો બરાબર.
એક હા તો ખોલી પોચ કીધા તા.
ચાલીસ સેકન્ડ ની અંદર એને ખાતો ખોલ્યો છે.
ના, કોઈ ના કરી કે મને કે
વીસ સેકન્ડ બાકી. કોઈ ના કરે.
જીતશે તો નહીં, કેમ કે સુડતાલીસ સેકન્ડ છે બરાબર આપણે.
હું ગેરંટી યાર. હવે એકે ના ઉભો રાખ.
ને આપણે ઉભો રાખી કે એમ નહીં. તે ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સો.
બે તો ખર્યા. લાવો મને આલો તો હવે કોઈ ના થાય. બાટલો ફોડી નાખ્યો તમે. આપણે દિનેશજી બાટલો તો હારો ઉભો રાખ્યો છે, બે ઉભા રહેશે કોઈ એટલે હારો એટલો કોઈ ખાસ કહેવાય નહીં.
જોતા હતા કે શૂટિંગ કેવું આવે
આટલે વાર હેડો. તો મિત્રો હવે આપણે આવી ગયા છીએ આપણા મુકેશજી કે જોઈએ કે મુકેશજી બાટલા કેટલા ઉભા રાખશે.
એવું હતું એમ. તો રેડી તો રેડી રેડી સ્ટાર્ટ.
એ વાહ વાહ,
ઓહ ઓહ
એની સ્ટાઇલ થી
ઓહ,
ઈ તો રાજી કરવા એટલો.
પેલા સ્ટાર્ટિંગમાં રાજી કર્યા બધાને.
એક મૂરો સારું છે.
હવે કોઈ ના થાય, મુકા જો બધું.
હવે મુકેશજી બે બે તો કર્યા છે.
બે એ શું કર્યું?
સાહેલજી અગિયાર છે, તમે બાર કરશો સો રૂપિયા જીતી જાઓ.
એવું છે એમ? એટલે જતો ને થાય.
ઇનામ
બે પાડ્યા, શું વાત છે મુકેશજી?
ત્રેવીસ સેકન્ડ ની અંદર બે પાડ્યા છે, એટલે હવે તો ના પાડી કે, પણ તો એ તમે કોમ્પિટિશન લગાવો કે આમ પાડી કે છો
કેટલા બધા ને મિનિટ થઈ ગઈ બધા.
એવું એમ. બત્રીસ સેકન્ડ છે બરાબર.
બે પાડ્યા પાડ્યા હવે નહીં.
ઈ તમે દિને દિન બધા હારે હાર રહેવાના છો.
એ દિને દિન બે હાસી હાસી લે એવું લાગે. થોડાક આગળ તો હતો
ને થાય કોણ મિનિટ મિનિટ વધી ગઈ ને.
ને થાય. ઓહો, છેતાળીસ, સુડતાળીસ, અડતાળીસ, ઓગણપચાસ, પચાસ.
હા,
ઓહો, ચેવો આશીર્વાદ આલે કે ઉભો રે.
હજી તે ટાઈમ.
પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સો.
કેટલા ત્રણ બાટલા ઉભા છે?
હે
એક મિનિટ ના અંદર આપણે મુકેશજી ત્રણ બાટલા ઉભા રાખ્યા છે. મુકેશજી સારું કહેવાય. તો હવે આપણે બોલાવી લઈએ તો સાહિલજીને તો ચેડે રાખવા, નિકેશજીને ચેડે રાખવા તો આવી જાવ છે.
તમે તમે પોતે જરા પછી કેમેરામેન સાહેબ જઈને પછી બોલાવો, પછી બધું લઈ આવો.
આ એમ પોતે હેડો, મારા વિશે કોઈને અંદાજ લગાવો કેટલા પાડી કેવું?
તારા વિશે અંદાજ તો
મારા વિશે તો છે તેર ચૌદ નો આશરો.
તો લગભગ જીતશે તો ખરી, જો સાહિલ દીધે આગળ નીકળ્યો તો બરાબર.
તેર ચૌદ તો પહોંચી જાય.
ના તો પણ જ્યારે એમ સિરિયસ ગેમ આવે ને તારા તો કંટ્રોલ નહીં થતો, તડક તડક હો જાય.
વાંધો નહીં.
ધડક ધડક ને અગિયાર નો સ્કોર લઈને ભાઈ.
હા, દિલ ધડક ધડક હોતા હતા બરાબર. તો તમે રેડી છો?
હો
તો ઓ મુહૂર્તમાં જ લગભગ પડતું છે તો બધું પડતું જ જાય ખરે. હવે એક ઓ તો ઝડપી ભમાવે છે રાજેશજી બરાબર. લગભગ એમ કે ફટાફટ ઉભા કરો, પણ ઉભા રહેતા નહીં બાટલા.
સોળ સેકન્ડ.
સત્તર છે કે અઢાર,
બે, ત્રણ,
ત્રણ લીધી છે, લીધું છે, ચાર.
ચાર, પાંચ, છ,
ઓ ઓ શું વાત છે.
સાત,
આ આ
આઠ.
वाह क्या सीन है, वाह क्या सीन है।
શું વાત છે. ઓ હવે ભૂલી ગયા વળી, હવે ભૂલી ગયા. ચાલીસ સેકન્ડ થવા ગયા, ચાલીસ સેકન્ડ છે.
રનિંગ કપાઈ ગઈ.
હવે તેતાળીસ,
જલ્દી. નવ.
સુડતાળીસ, બરોબર.
નવ કરો, બરોબર કરો. નવ નવ નવ
ઓ એકાવન, બાવન, ત્રેપન, ચોપન,
અલ્યા
કઈ જાય પાછું.
અઠાવન, ઓગણસો.
દસ આટલો એ
જીતવાનો કોશિશ તો ફૂલે ફૂલ કરી, પણ એ કોઈ જીતી નહીં ગયા આપણે.
હવે કોઈ ના કરી કે
કાઢું
સારું કે આમ કે કોશિશ બહુ કરી, આમ કે
હવે કેમેરામેન બાકી છે.
એને તો મનમાં એવું હતું કે હું ઉભા કર્યો.
બરોબર ઈચ્છી હોત તો મજા આવે, કેમ કે આપણો સાહિલજી હારી જતા હતા પાછો બસ તો ના પાડી પછી.
રનિંગ ઘડીક પકડી પણ આરો ભૂલાઈ જાય તો ભૂલાઈ જાય.
દિલમાં ધડક ધડક થતું.
એક બે જો બાટલો પડી જાય ને એટલે જબ્બર એકદમ ફોર્મમાં આવી જવું, પછી તો હારું ઘણું કાઠું થઈ જાય.
તો આપણે હવે બોલાવી લે કેમેરામેન સાહિલજી આવી જરા. કેમેરા રેડી રેડી
રેડી
ચાલુ કરો.
સ્ટાર્ટ.
માતાજી નામ લઈ
તો સો સેકન્ડ ની અંદર હજી કઈ ઉભો કરે નહીં બાટલો, બરોબર?
સાહિલજી નું ખાતું ખોલજો.
સાહિલજી જીતવા આવ્યા છે, પણ હવે શું કરે છે?
તો નક્કી ના કહેવાય.
આ તો વળી છેલ્લે વળી ચાલુ કરો તો લેન રાજેશ ના ઘોડ લે પડી, બરોબર?
ના કરી
જીરો જીરો લા જીરો પણ કોશિશ કરવાની છે લ્યા.
ધીરે ધીરે લાગે. કોશિશ ફૂલે ફૂલ કરો. એક તો ઉભો રાખો, ખાતો ખોલો આપડે. હા બરોબર, પચીસ સેકન્ડ ખાતો ખોલ્યો છે આપડે.
અરે યાર ખબર
તો આપડે એકત્રીસ સેકન્ડ છે, બત્રીસ, તો ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, અડત્રીસ, ઓગણચાળીસ, ચાલીસ, એકતાળીસ, બેતાળીસ, તેતાળીસ, ચુમ્બાળીસ, પિસ્તાળીસ, છેતાળીસ, સુડતાળીસ, અડતાળીસ,
કોઈ ના પડે હા, ખાતો ખોલી દો.
ખાતો તો ખુશ લ્યા.
ઓગણપચાસ, એકાવન, બાવન, ત્રેપન,
હા, ખોલી
ઓ ભાઈ ભાઈ
ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સો.
ઊભો કરો મારા ઓછો હમણાં.
તો આપણે કેમેરામેન સાહિલજી એક મિનિટની અંદર બે બાટલા ઉભા કર્યા છે, બરોબર? પણ આમ સારું કહેવાય, પ્રયત્ન તો ફૂલે ફૂલ કર્યો હતો, પણ એને સો રૂપિયા જીત્યા જ નહીં. હાલ આપણે પેલા કરવાની આપણે સાહિલજી ટુ હેડી રહ્યા છે, બરોબર? છોટા સાહિલજી અને બડા સાહિલજી પ્રયત્ન ઘણો કર્યો, પણ કોઈ સેટિંગ છે ના, બરોબર?
ગયા છે આપણા નિકેશજી કે જોઈએ કે નિકેશજી બાટલો ઉભો રાખી શકે છે કે નહીં. નિકેશજી આમ શું તમારું કેવું નેકળશો આપણા શાહિદજી આગળ?
જીતવાનો પ્રયત્ન કરો, હમણાંથી જીત્યા નહીં, બહુ ટાઈમ થઈ ગયો સો રૂપિયા તો
બહુ ટાઈમ થઈ ગયા, પણ આ તો ઘણી હાર્ડ ચેલેન્જ છે. અમે તો ખાલી પ્રેક્ટિસ વાળા જીતી કે તમારું તો કોમ નથી.
ઓમ નથી, પણ છતાં પણ જીતવાનો પ્રયત્ન કરવો છે હોય સો ટકા.
હું તમારા મને એક સપનું આવ્યું હતું, ખૂબ બધું તમારે જેટલા પડશે તેણ પડશે તમારે
તમને સપના જબર આવે છે, તાળા જીવે.
મને સપના આવે. હારે તો નિકેશજી તમારો your time start is now.
Ready તો ફાવતા નહીં. ઓહ ક્યા બાત હે, ઓહ ક્યા બાત હે.
એક હવે નહીં ઉભા રે હો. એ
ઇન્ટર રાજી ગઈ
હા કેટલા તમે કેટલા કીધા હતા?
ઈ તો ત્યાં
ટેન
એવું એમ?
એ તો બાટલા તમે રાજી કરી.
એક તો હાથમાં ઉભો છે.
હવે કોઈ થાય એમ નહીં.
બે પાડો પર
અલ્યા ટોપી વાગે છે.
એ તો દોસ્ત લાયો.
હા
બે પાડો પર એટલે મારું સપનું વાતું થઈ દસ વીસ સત્યાવીસ સેકન્ડ.
સપનું તો તારે પૂરું કરું મુજા, તમારું સપનું પૂરું કરું. અલ્યા
જોર ઘણું કાઢો પર થોડુંક જોર ઓછો રાખો અને બાટલો થોડોક લોબે ને એમ ફેંકો એટલે ઉભો જ રહે.
એવું એમ?
હવ
હા
આ શું વાત છે?
લેક નહીં
કઈ કહેતા નહીં તો કોની પર બધા નો ખાધે મારે.
શીખવાડો તમે જીતી દો
અલ્યા કોની સેકન્ડ થવાય.
એટલે જોર મિનિમમ ના કાઢવાનું. એક ને તેણ ભર્યા ને
હા ખરી વાત છે, ખરી વાત છે. હા હા ખરી વાત છે,
એક ને
હવે પોકાય છે.
ખરી વાત છે. ઓહ કેટલે બાકી છે?
પટી પટવા છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન, ઓગણસાઠ, સાઠ,
પચીસ. જીને જીને રેકોર્ડ તોડવા તો પણ કેટલા ભરે તો ચાર,
ચાર ઉભા રહ્યા નિકીજીને એક મિનિટના અંદર ચાર બાટલા ઉભા રહ્યા. તો મિત્રો, હું તમને જણાવી દઉં કે બાટલા ઊભી રાખવાની હું તમને ટ્રીક સમજાવી દઉં કે બાટલા ઊભો રાખવાનો એના માટે જો તમારે એક તો જોર ઓછું જોવે અને આ બાટલો રહે ને એકદમ તમે લોબે.
બરાબર? તો એ પ્રમાણે સાહિલજી તમે ભરી બાટલો નાખ્યો, તમે તેમ ઘર રાખતા ધરતી પણ ભૂલી ગયા નહીં, પણ એ પ્રમાણે જ હેડે છે, બરાબર?
બસ બસ હેડો.
ઓય હાલો.
તો મિત્રો, આજની અમારી ચેલેન્જ વિડિયો હતો બાટલો ઊભો રાખવાનો ચેલેન્જ વિડિયો, અને આ ચેલેન્જ વિડિયો અહીંયા પૂરો થાય છે. અને આજની ચેલેન્જનો વિજેતા છે આપણો સાહિલ. ને સાહિલ તો આગળ જ ગયા, મારે તને ઇનામ આલવું છે.
હા, જબર હેડે છે સાહિલજી.
જબર હેડ છે એમને ઉભા હતી સાહિલજી જબર અગિયાર બાટલા ઉભા રહેશે તે બદલ તેમને સો રૂપિયાનું ઇનામ આપવામાં આવશે. સાહિલજી, તમારું આ ઇનામ.
ખાસી છે પૂરી લે.
હા, હાસી હાસી, એકદમ હાસી.
એટલે વાંધો શું કરજો પણ
ઓની તો ખાવાની છે પકોડી, મારી ફેવરેટ.
તમને પણ પકોડી ભાવે છે?
યાર, બધા પકોડીના ફેન છે. તો આજની અમારી ચેલેન્જ વિડિયો અહીંયા પૂરી થાય છે અને અમારી ચેલેન્જમાં આવા ને આવા વિડિયો આવતા રહેશે. તેથી તમે અમારી આ યુટ્યુબ ચેલેન્જને લાઈક, શેર, સબસ્ક્રાઇબ અને કમેન્ટ કરો.
જય માતાજી.